ભારત જોડો યાત્રાની અપાર સફળતા નું પરિણામ પણ તમને ખબર હશે કે કોંગ્રેસ રાજસ્થાન મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં ચૂંટણી હારી હતી તેના પરિણામ સ્વરૂપે મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી એવા મિલિન દેવરાય પણ કોંગ્રેસ પાર્ટીને છોડી દીધી હવે ફરી એકવાર નવી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે ભારત જોડો યાત્રાને ફરીથી ન્યાય આપવા માટે રાહુલ ગાંધી ફરી એક ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરે છે જે મણિપુરથી લઈને મુંબઈ સુધીની હશે તેમાં છ હજાર ને સાતસો કિલોમીટરનો સમાવેશ કરવામાં આવ્યો છે હવે આ યાત્રાનો મુખ્ય ટાર્ગેટ ગરીબ મજૂર વર્ગ ગરીબ અને અમીર વચ્ચે વધતો તફાવત તેમજ ઇન્ફ્લેશન અને બેરોજગારી છે તેમજ જાતિ વિવાદ ને લઈને પણ તેમનો એક મુખ્ય ટાર્ગેટ બનેલો છે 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 હવે જોવાની જે વ્યક્તિ ભારતના ભવિષ્યને લઈને આટલું આટલું બધું બધું કરે વિચારે તે વ્યક્તિના હાથમાં આવતા તેને શું ટૂટાઇટ હસ્પતા પૈસા ના આદિવાસી કોઈ જય વંદે માતરમ અને તમને એ પણ દેખાડી દઉં કે કોણ આ વસ્તુ બોલે છે અને કોણ ભૂખ્યું મરે છે આજ તમને હું ભૂખ્યાઓ દેખાડી રામ કૃપા પરિવાર સબ

AI AI is applied on top of a network. AI can be applied on top of a production network. You can apply AI in a factory. You can apply AI on a consumption network. So you know people are consuming something, you're distributing something, you can apply AI on that. Now what is the biggest problem in India? our biggest networks are not connected at all so you guys are a tiny network you're 1% of the country a small network you're not connected to anything else i mean if you really want to bring india's power to bear then you have to think about these things networks are energy right the moment you bring them together it doesn't become 1 plus 1 plus 1 it becomes exponential okay. brahm it just goes and then these these networks are not only physical networks right so there are caste networks in india

ये पोते भूल ही जाए सौ so, बड़ी कंपनियों के मालिकों की लिस्ट निकालो ठीक है में नब्बे परसेंट के कितने मालिक बताओ कितने एक भी नहीं छोड़ो बैगन क्या मीडिया ने हैरान करता जो मे ठीक है फिर मैं आपसे पूछता हूँ ये मीडिया वाले जो घूम रहे हैं मीडिया वाली कंपनी जो है सबसे बड़ी कंपनियां हैं इनमें से 90 परसेंट के मालिक कितने कितने

કે રાહુલ ગાંધી બીજા કોઈ પ્રશ્ન પર ધ્યાન નથી આપતા કે જાતિ જ્ઞાતિ પર પણ ધ્યાન આપે છે એ સિવાય તે એક સમયે એવું કહેતા જોવા મળે છે કે હું ભગવાનમાં માનતો નથી હું જાતિ જ્ઞાતિમાં માનતો નથી પરંતુ ચુટણી નજીક આવતા તે અચાનક જ સનાતની થઈ જાય છે મછલીની આંખ મેં તીર મારતા તો उसने आपसे कहा उसने उसने कहा कि આંખ મેં તીર મારને કે બાદ મેં શું કરુંગા કહા થા કે નહી કહા થા ના ઉસ કહાની કા મતલબ હે ઉ ગીતા મેં ભી હે તુમ કામ કરો જો હોના હે હોગા

અત્યારે શું બોલતા જોવા મળે છે એ તમે જુઓ દેશ કે સામે હિન્દુસ્તાન માં સરકાર એવી પેલા કામયાબ કર્યા બાદ પણ પોતાના ઉદ્દેશ્ય સિદ્ધ ન થતા તે હવે પ્રધાનમંત્રી મોદી પર આરોપો નાખે છે તે તેમની જાતિ અને જ્ઞાતિ પર સવાલો કરતા પણ જોવા મળે છે से गले नहीं मिलते। राम मंदिर में आपको नरेंद्र मोदी दिखेगा आपको अंबानी दिखेगा आपको अडानी दिखेगा आपको हिंदुस्तान के सबसे अलग पति दिखेंगे आपको एक पिछड़ा नहीं दिखेगा आपको एक दलित नहीं दिखेगा आपको एक आदिवासी नहीं दिखेगा क्यों नहीं वो आपकी जगह नहीं भाई हो गए आपकी जगह सड़कों पे भीख मांगने की है हमे जानवा बात ये जे जे प्रदर्शन में જાતિ અને જ્ઞાતિને લઈને ચૂંટણી થઈ છે અને જે લોકો જીત્યા છે આજ સુધી તે પ્રદેશોનું પૂર્ણ રીતે ડેવલપમેન્ટ થયું નથી જેમ કે યુપી અને બિહાર પરંતુ રાહુલ ગાંધીજીને આ વસ્તુથી કોઈ ફરક પડતો નથી તે માત્ર ચૂંટણી જીતવાથી જ મતલબ રાખે છે આપણા સર્વજ્ઞાતા નાયક રાહુલ ગાંધીજીને દેશમાં શું ચાલે છે શું નથી ચાલતું તેનાથી મતલબ નથી માત્ર તેમના ઉદ્દેશો સિદ્ધ નથી થતા તે સિદ્ધ કેમ કરવા તે વાતથી તે મતલબ રાખે છે

કે આપણા નાયક રાહુલ ગાંધીજીની હાજરીમાં તેમના ચાહકો તેમના સમર્થકો એ પોલીસની સુરક્ષા સાથે ચેડા કરતા જોવા મળે છે તો ક્યારેક પોલીસ સાથે મતભેડ કરતા જોવા મળે છે પણ આવા સમયે જ્યારે આ બધું ચાલી રહ્યું છે ત્યારે આપણા નાયક શું કરે છે એ મીડિયાને ધમકાવતા જોવા મળે છે આપ રિપોર્ટર મે આપકી ક્યાં ચલતી કહા ચલતી હે નહીં નહીં આપ બીબીસી પર કામ કરે મગર આપકી થોડી ચલતી હે આપ રિપોર્ટર હે છોટે સે

તો ચેનલ ને કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં